પાલીતાણા હોમગાર્ડ કચેરી દ્વારા જિલ્લા કક્ષાનો સીપીઆર ટ્રેનિંગ કાર્યક્રમ યોજાયો. પાલીતાણા હોમગાર્ડ કચેરી દ્વારા જિલ્લા કક્ષાના સીપીઆર ટ્રેનિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં પાલીતાણા, તળાજા, ગારિયાધાર અને સિહોરના હોમગાર્ડ યુનિટના જવાનો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં પાલીતાણા હોમગાર્ડ કમાન્ડર ભરતભાઈ કનાડા, માનનીય જિલ્લા કમાન્ડર સાહેબની સૂચના અનુસાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે પાલીતાણા નગરપાલિકાના ચીફ ઓફિસર ડૉક્ટર વિજયભાઈ પંડિત તથા પાલીતાણા એજ્યુકેશન સોસાયટીના સેક્રેટરી મિલનભાઈ રાઠોડ હાજર રહ્યા હતા અને આ કાર્યક્રમમાં ભાવનગરથી બજરંગદાસ હોસ્પિટલના એમડી ડૉક્ટર હરીન કાવા તથા ભાવનગરના અન્ય ડૉક્ટર સ્ટાફ જોડાયા હતા. તેમની ઉપસ્થિતિમાં કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં યુનિટના જવાનો દ્વારા સીપીઆર ટ્રેનિંગની માર્ગદર્શન મેળવવામાં આવ્યું હતું.